માતાજી, હું અહીંયા આવી છું મારા ગામમાં, મકતુપુર મારું ગામ છે, અહીંયા આવી છું. તો અહીંયા માતાજીનો રજત જયંતી મહોત્સવ છે. માતાજીના 25 વર્ષ અહીંયા પૂરા થાય છે, તો સિદ્ધેશ્વરી માતાનો આ પ્રસંગ છે અને 2 દિવસ ધામધૂમથી સવાર, બપોર, સાંજ એમ 3 ટાઈમ અહીંયા જમવાનું બી છે આખા ગામને અને દરેક કુવાસીઓને, અને બધાને જે પણ કુવાસીઓ હોય એને ગિફ્ટ પણ આપવાની છે. અને બીજું કે અહીંયા આપણે કાલે રથયાત્રા પણ નીકળવાની છે આખા ગામમાં, અને પરમ દિવસે અહીંયા હવન થશે અહીંયા આગળ માતાજીનો. તો અહીંયા બધી ફૂલ વ્યવસ્થા છે, જમવાનું પણ સરસ મજાનું આ લોકોએ રાખ્યું છે અને સરસ મજાનું આયોજન છે કે પાણીની ફૂલ વ્યવસ્થા છે, ચાની પણ વ્યવસ્થા છે, પાર્કિંગની ફૂલ વ્યવસ્થા છે. આખા ગામમાં આ રીતનું લાઇટિંગનું ડેકોરેશન અમારા ગામમાં અહીંયા કર્યું છે, તમે જોઈ શકો છો. જુઓ અને દર્શન પણ કરજો. આ ગોગા મહારાજનું મંદિર છે, તમે દર્શન કરજો. અને આ છે સધી માતાનું છે. દર્શન તમને કરાવું, બધા દર્શન કરજો. જય સિદ્ધેશ્વરી માતા કી જય. તો બધા દર્શન કરી દીધા. બધાને ભગવાન સરસ મજાનો ધંધો, જોબ સરસ મજાની ચાલે, તમારી તબિયત સારી, હેલ્થ સારી રહે એવી ભગવાનને હું પ્રાર્થના કરીશ. બધા ખુશ રહે અને બધાના જે પણ યુટ્યુબ પર ચેનલ હોય કે ઇન્સ્ટાગ્રામ પર હોય કે જ્યાં પણ હોય, સારું કમાય અને આગળ વધો એ ભગવાનને પ્રાર્થના. બધા કામ તમારા થઈ જાય. તો બોલો જયમાતાજી.